હાલોલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત કરી નગરજનોની સુરક્ષામાં વધારો કરવા માટે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ 2 અંતર્ગત નગરના મુખ્ય વિસ્તારો અને માર્ગોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવા ઊભા કરવામાં આવનાર 15 પોલની કામગીરીનું ખાતમુહૂર્ત આજે ધારાસભ્ય અને જિલ્લા એસપીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નગરના 15 સ્પોટ ઉપર 120 સીસીટીવી કેમેરા લગાવવામાં આવનાર છે, જેના સતત મોનિટરિંગથી નગરજનોની સુરક્ષામાં વધારો કરવામાં આવશે. હાલોલ ટાઉન પોલીસ મથકના કાળીભોઈ ખાતે રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં જિલ્લા એસપી હિમાંશુ સોલંકી, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, DYSP Vijay Rathod, Halol town police મથકના પીઆઈ કે એ ચૌધરી, હાલોલ રૂરલ પોલીસ મથકના પીઆઈ આર એ જાડેજા સહિત પોલીસ સ્ટાફ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાળીભોઈ ખાતે સીસીટીવી પોલ ઊભા કરવાની કામગીરીનું આજે ધારાસભ્ય અને જિલ્લા એસપીએ શ્રીફળ વધેરી ખાતમુહૂર્ત કર્યું હતું.
હાલોલ ટાઉનમાં કાળીભોઈ ત્રણ રસ્તા ખાતે વિશ્વાસ ફેઝ 2ના જે હાલોલ ટાઉન ખાતે જે કેમેરાઓનું ઇન્સ્ટોલેશન થવાનું છે એની કામગીરીના પ્રારંભ આજે કરવામાં આવેલો છે. આ અનુસંધાને માનનીય હાલોલ ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ, એના લોકલ આગેવાનો, ડીવાયએસપી શ્રી, લોકલ પીઆઈસ તમામ હાજર અને ગામ લોકો પણ હાજર રહેલા હતા અને ખૂબ સારી રીતના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલોલ ટાઉનમાં વિશ્વાસ ફેઝ 2 જે પ્રોજેક્ટ છે એ અંતર્ગત હાલોલ ટાઉનમાં ટોટલ 120 કેમેરા લગાવવામાં આવશે. ટોટલ 15 જેટલા સ્પોટ નક્કી કરવામાં આવેલા છે, ત્યાં 120 કેમેરાનું ઇન્સ્ટોલેશન કરવાનું છે. આજે 120 કેમેરા છે એમાં અલગ અલગ પ્રકારના એએનપીઆર કેમેરા, જેમાં નંબર પ્લેટ ઓટોમેટિક જે રેકગ્નાઇઝ કરી શકાય, પીટીઝેડ કેમેરા જે 360 ડિગ્રી ફરી શકે, અમુક કેમેરા જે છે એ ફિક્સ રાખવામાં આવશે. આમ અલગ અલગ પ્રકારના કેમેરા અલગ અલગ લોકેશન ઉપર એની જરૂરિયાત મુજબ ગોઠવવામાં આવશે.